પગે હેઠો રાખી દો.
છે છે તો પડો.
હા, હવે છે. હા. જય દ્વારિકાધીશ.
જય રણછોડ.
હે આવા પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યો.
એ હા ભક્તરાજ.
હે ડૂબવા લાગ્યા અમારા શરીર, લાડો ને લાલ શેરે પૂજારી સમુદર ફેંક્યો.
હા ભક્તરાજ.
હે જે આજ દ્વારિકાના નાથ તમને વિનવો રે.
અરે ભક્તરાજ. હા મારા રાજ.
હે મારી વારે આવો રણ છોડ રાય, પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યો.
હા ભક્તરાજ.
જય હો દ્વારકાધીશની જય હો.
એ આ ગોકળિયો અમને ગમતો નથી અને ઓલી યમના લાગે ખારી રે. એ મારા વાલાને મારી હારે વેર. અરે રે તે તો સિદ્ધને લોટાવું શામળા.
માટે પીળા પીતાંબર પહેર્યા અને કેસરીઓ તિલક છે લલાટ, હોય એવા ડૂબ ડૂબ લાગ્યા અજમલ રાજવી. અરે રે એની કનૈયો કરે છે વા.
એ રામલીલોડો ઘોડલો અને એની મોતીડે જડી લગામ. એ જેદી રાજા રાજા કુંવરી અમે રામદેવ. અરે રે તેદી થાસુ મારી સગુણાના વીર. એ હાલો આવે છે, આવે છે નંદજીનો લાલ રે રમવા કાનુડો તારા શોકમાં.
એ કેડે પાતળિયા વાલા મુખે રે સામડિયા, એ કેડે પાતળિયા વાલા મુખે રે સામડિયા. એ હાલો આવે છે, આવે છે, આવે છે જશોદાનો લાલ રે રમવા કાનુડો તારા શોકમાં.
જય હો નંદના લાલાની જય હો પ્રભુ.
એકાને કુંડલિયા વાલા મુખે રે મોરલિયા, એકાને કુંડલિયા વાલા મુખે રે મોરલિયા. એ હાલો બાંજા છે, બાંજા છે, બાંજા છે બાજુ બંધ બેર રે રમવા કાનુડો તારા શોકમાં. એ પગે મોજડિયા વાલા માથે મોર પીસોડા, એ પગે મોજડિયા વાલા માથે મોર પીસોડા. એ હાલો આવે છે, આવે છે, આવે છે હળધારી નો વીર રે રમોવા કાનુડો તારા શોકમાં. એ સોરી સોરી માખન લે ગયો રે જશોદા કાયલ નવા. मैंने तुझे पूछा कि नाम तेरा क्या है, मैंने तुझे पूछा कि नाम तेरा क्या है। ए किशन कन्हैया बताई गियो रे जशोदा का ये लनवा। मैंने तुझे पूछा कि पिता तारा कौन से, ए पिता नंद बाबा बताई गियो रे जशोदा का ये लनवा। मैंने तुझे पूछा कि वीरो तारो कौन से, ए वीरा हरधारी बताई गियो रे जशोदा का ये लनवा। मैंने तुझे पूछा कि रानी तारी कौन से, ए ધારાની રાધા રાની રાધા રાની રાધા રાની ઈદ બતાઈ ગયો રે જશોદા કાયલ લવા. એ સોરી સોરી માખણ સોરી ગોપીઓના દિલ સોરી જશોદાનો લાલ સોરી હળધારીનો વીર સોરી સોરી માખણ લે ગયો રે જશોદા કાયલ લવા. અરે આ મારો ભક્ત સમુદ્રમાં ડૂબવા લાગ્યો છે. જાલ જમણા હાથે ભક્તને તરતો કરી દ્વારકાનો માર્ગ બતાવું. એ જ યાદ જોજે રે ભગત હિંમતો હારી નો જતા. તારી વાર આવે દ્વારકાનો નહા જોજે રે ભગત હિંમતો હારી નો જતા. હાજી આવા જમાણા હાથે રે ભક્તન તરતા કરું. ભક્તને લાવું સમુદ્રને પાર, જમણા હાથે રે ભક્તન તરતા કરું.
પ્રભુની લીલાથી સમુદ્રમાંથી તરવા લાગ્યો છે, પણ કાળા માથાના માનવીને દુઃખ પડે. આ તો અખિલ બ્રહ્માંડનો માલિક, ચૌદ બ્રહ્માંડનો અધિપતિ કાળિયો ઠાકર મારા પ્રભુજીના કપાળે પાટા બાંધ્યા છે. કપાળમાંથી રુધિરની ધાર વહે છે, લોહીના રગેડા વિયા જાય છે. બાપ, મારા ભગવાનને આટલા બધા કોણે માર માર્યા છે? હાલ ભગવાનને હું જાતે પૂછી જોઉં. એ આજ લલાટે પાટા રે પ્રભુજી શેના રે બાંધ્યા? એ જી એવા કોણે માર્યા માર? લલાટે પાટા રે પ્રભુ તમે શેના રે બાંધ્યા?
એ આજ લૈલા તે પાતા રે ભક્ત મેં એના રે મંજા.
એજી આજ લાડીલો ભગત એવો મારો લાડક્યો રે.
શું વાત કરો ભગવાન?
આવ્યો કાંઈ લાડુ જમાડવાન કાર, લાડુ ના માયરાથી લલાટ મારા ભોટિયા રે.
નહીં ભગવાન, તમે ખોટું બોલો છો, મને સત્ય બતાવો. હે જે આજ લાડો રે મારવાથી લમણા કદી નો ફૂટે. એ સાચું બોલો દ્વારિકાના નાથ, લાડો રે મારવાથી લમણા કદી નો ફૂટે.
એજી આજ લાડુ ના માયરાથી સંતોષ એન નવ દેવયો.
શું વાત છે ભગવાન?
એ માથે માર દાળી કે માર દાળીના એ મેરા દિલ લાટ માર ભોટિયા રે.
અરે ભગવાન, એ તો હું પોતે હતો, મને ક્ષમા કરો. હે આજ આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે ભક્તરાજ, આટલો ગુનો કૃષ્ણ જરૂર માફ કરશે ભક્તરાજ.
હવે પછી નહીં કરું આવી ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
તેજી આજ આટલો ગુનો રે કૃષ્ણ તારો માફ રે કરે. હવે પછી નવ કરતા ભૂલ, આટલો ગુનો રે કૃષ્ણ તારો માફ રે કરે. અરે ભક્તરાજ, તમે તમારા રાજપાટ છોડી દ્વારકા નગરી સુધી આવ્યા છો. દ્વારકા નગરી આવવાનું કઈ કારણ તો હોય ને ભક્તરાજ?
અરે ભગવાન, હું એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે અહીંયા પોકરણગઢ નગરી સુધી છોડી અને અહીંયા દ્વારકા સુધી આવ્યો છું ભગવાન.
અરે ભક્તરાજ, આજ આપનો સ્વાર્થ શું છે અને પરમાર્થ શું છે એને મને વાત તો કરો ભક્તરાજ.
અરે ભગવાન, સ્વાર્થની અંદર રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે પ્રભુ, અને પરમાર્થની અંદર પોકરણગઢની ધરા ઉપર ભૈરવ નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે. પશુ પક્ષી કે માનવને ક્યાંય રહેવા દેતો નથી ભગવાન, એના ઉદ્ધાર માટે આવ્યો છું.
અરે ભક્તરાજ, લ્યો આ કૃષ્ણ યમર ડાલીના પેલા પુષ્પ આપે છે, હરખેથી ઝીલાવી લેજો ભક્તરાજ. એજી આજ અમર ડાલીના પેલા પુષ્પ આપું, સેવા કરો નવો નવો એને માસ યમારા, એવા અમર ડાલીના પેલા પુષ્પ આપું. અરે ભક્તરાજ, પેલા જે એમણે પુષ્પ આપ્યા એમની નવ નવા સેવા કરજો, મારાથી મોટા હળધારી ભાઈ આપને ત્યાં જન્મ ધારણ કરશે ભક્તરાજ.
અરે ભગવાન, કહેવતમાં કીધું છે સો રૂપિયે મૂડીવાળા નહીં અને એક દીકરે દીકરા વાળા નહીં પ્રભુ. મારે તો તમારા જેવો જગતમાં પૂજવા લાયક હોય એવા પુત્રની જરૂર છે.
અરે ભક્તરાજ, તમે શેની માંગણી કરો છો એ તમે પણ જાણતા નથી. આજે તમે દ્વારિકાના નાથની માંગણી કરી છે, પણ આજ જો રાજવી અજમલ અહીં સુધી આવ્યો હોય ને ભક્તરાજ, તો આજ કૃષ્ણ જરૂર એમને ઘરે જશે. પણ કૃષ્ણ અવતારમાં રાજવી અજમલે મને એક વચન આપવું પડશે ભક્તરાજ.
અરે ભગવાન, દ્વારકાધીશ મારો દીકરો બનીને જો પોકરણગઢમાં આવતો હોય પ્રભુ, માગો એ વચન આપવા રાજા અજમલ તૈયાર છે પ્રભુ.
અરે તો સાંભળો ભક્તરાજ, જેથી રામા અવતારની અંદર મારા બાવન પરસા પૂરા થાય, મારી ચોપન વર્ષની ઉંમર થાય, તેથી રાજવી અજમલે મને હસતા મોઢે સમાધિમાં વિદાય આપવી પડશે ભક્તરાજ.
જરૂર પ્રભુ.
એજી આજ અમર ડાલીના બીજા પુષ્પ આપું, પુષ્પન પારડીએ કોટાવ અમારા, એવા અમર ડાલીના બીજા પુષ્પ આપું.
અરે ભક્તરાજ, બીજા લેવાને પુષ્પ આપ્યા, એમની નવનવમાં સેવા કરજો. દ્વારકાનો નાથ આપને જન્મ ધારણ કરશે ભક્તરાજ.
અરે ભગવાન, પેલા બાળકનો જન્મ થાય એ બાળકનું નામ શું રાખવું પ્રભુ?
રાખો રાખો વિરમ દેવ જેવાના ઓજી રે, રાખો રાખો વિરમ દેવ જેવાના, આવીને વાંજિયા રે મેણા ભાંગશે રે ઓજી. અરે ભક્તરાજ, પેલા જમાનાના પુષ્પ આપ્યા, એમના નામ રૂડા વિરમદેવ રાખજો. આવી આપના વાંજ્યા મેણા ભાંગશે ભક્તરાજ.
તો ભગવાન, બીજા બાળકનો જન્મ થાય એ બાળકનું નામ શું રાખવું?
એ માટે થોભી જાવ, એ થોભી જાવ યજમાન રાજવીર. યવા રોયા રે એ પશુને રોયા પંખીડા રે, યવા રોયા રે એ રયતને રોયા તારા રાંઝિયા રે. હવે પણ રોઈ ઉઠે આખી વનરાય રે માટે રાખજો એ રાખજો રે રામદેવ નામ હોજ તમે. અરે ભક્તરાજ, બીજા જે બનેલા પુષ્પ આપ્યા એમના નામ લીલોડા રામદેવ રાખજો. આવી સુલે ઉગતી દેગુ ઉતારશું, ભૈરવ દત્તનો સંહાર કરશું ભક્તરાજ.
અરે ભગવાન, તમે આવો એની કોઈ સાલ, માસ અને તિથિ આપો.
હા ભક્તરાજ, ચૌદસો ને એકસઠ ની સાલ શુદ્ધ ભાદરવા દશમની રાતની હશે તેથી દ્વારકાનો નાથ આપને જન્મ ધારણ કરશે ભક્તરાજ.
અરે ભગવાન, હું તો મૃત્યુ લોકથી આવું છું, પૃથ્વી લોકનો માણસ છું. તમે મારે ને આવો એની મને શું ખબર પડે? કોઈ એવી નિશાની આપો.
ઓય એવી કુમ કુમ પગલે, એવી કુમ કુમ પગલે કાળો રંગ મેલમાં પાસ. હલે પણ જેદી જેદી ખોળાય માતા મીનળ દે ના રે મા, એવા ખોળા રે એ મીનળ દેના એવા અમે ખૂંદશું રે.
અને પણ જેદી જેદી માતા મતીના ઓલિયા આવશે રે. હલો વકરાજ, જેદી ઓલા માતા મતીના ઓલિયા મારી પાસે આવશે, આ રામદેવની કસોટી કરશે, બત્રીસ ભાતના મીઠા ભોજન માંગશે, તેથી ભોજન આપી હિન્દુમાં હું હિન્દુઓ કેવા. એ તેથી માંગતા એ ભોજન રામદેવ આપશે રે. હલો બોલો જેદી જેદી સડીશું અમે લીલોડા ઘોડે થઈ સવાર, એવા ભૈરવને એ ભોમાય અમે ભંડારશું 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 રે.
અરે ભગવાન, તમે આટલા બધા વચન મને આપ્યા છે, એક પણ વચન પર રાજા અજમલને ભરોસો નથી પ્રભુ. કેમ? કાળિયો કપટી છે, કાળિયો ધુતારો છે, કાળિયો માયાવી છે, એ નામથી જગતમાં પ્રભુ તમે પ્રચલિત થઈ ગયા છો. પણ મને હજી એવું એક વરદાન આપો, કૃષ્ણએ અજમલને આપેલું વચન જુગો જુગ સુધી યાદ રહી જાય.
એ જ યાદ રાજા રે અજમલ, જીવન તારો સફળ થયો. તમને નમે દ્વારિકાનો નાથ, રાજા રે અજમલ, જીવન તારો સફળ થયો. તેજી આજ રતન કટોરો વીર રામ કે દિયો રે.
જય હો દ્વારકાધીશની જય હો.
આપુ આવા અભય વરદાન, રતન કટોરો વીર રામ ગેડીયો રે. એ રાખવી અજમલ કુળની લાજ તમે રે, એ પિતાને રાજા યમ પુત્ર રે બન્યા. એ થાવું મારી સગુણાના નાના વીર તમે રે, એ પિતાને અમે પુત્ર તમારા.
આજ પુત્ર તમે ને પિતા હું તમારો, માનશો કૃષ્ણ વચન, પુત્ર તમે ને પિતા હું બન્યો રે. અરે ભગવાન, હવે મને પાકો વિશ્વાસ છે, દ્વારકાધીશ દ્વારકા છોડીને પોકરણગઢમાં જરૂરથી આવશે પ્રભુ. તમે આવો, મારા આંગણા સજાવો પ્રભુ. એ રામ આએંગે તો અંગના સજાઉંગા. હે દીપ જલા કે દિવાલી મેં મનાઉંગા. मेरी झोपड़ी के भाग्य आज खुल जाएंगे, राम आएंगे। हे राम आएंगे आएंगे राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। મિત્રો, અગિયાર વર્ષ અને બાવન દિવસની લીલા કરી કૃષ્ણ ગોકુળ છોડીને મથુરા ગયા. એ પછી રિટર્ન કોઈ દી ગોકુળમાં નથી આવ્યા, મથુરામાં નથી આવ્યા, એમ ભાલકા ગયા, એમ આગળ ને આગળ વધતા ગયા છે બાપા. રિટર્ન કોઈ દી આવ્યા નથી બાપ. જશોદામાં ઉદ્ધવજીને કહે છે, શું કહે છે? એ કુબજાના મોહમાં, કુબજાના મોહમાં ફસાણો ઓધવજી, એ મેં તો જાણ્યું નહોતું આવું રે મારા વાલાને મથુરા મારવાનો, મથુરા મારવાનો.
એ નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા, હવે વાલો ઉપજાના મોહમાં ફસાણો. ઓ ધવજી, ઓ ધવજી, હે મેં તો જાણ્યું નહોતું આવું રે મારા વાલાને મથુરા મારવાનું. તે છતાં માતાજી બહુ રુદન કરે છે ને ઉદ્ધવજીને ફરી વિનંતી કરે છે. શું કે છે? કાનાને મનાવો કોઈ મથુરામ જાઓ, ઓધવજી કાનાને મનાવો, કાનાને મનાવો, કાનાને મનાવો કોઈ મથુરામ જાઓ, ઓધવજી કાનાને મનાવો, કાનાને મનાવો. એ વાયે દોયલીને વાલા વિસરી ગયા છો, પૂર્વ જન્મની કાના ભૂલી રે ગયા છો. ખૂબ જાન વેશમાં મોહી ગયો વાવો ઓધવજી. ભગવાન હવે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, કુંવરબાઈનું મામેરું પૂર્યું, મીરાબાઈના ઝેરના કટોરા અમૃત કરીને પી ગયા તા વાલા. નરસિંહ મહેતાને તમે તમારી રાસલીલા બતાવી. રાજા અજમલને ભગવાન તમારી રાસલીલાના દર્શન કરવા છે પ્રભુ.
અરે ભક્તરાજ, થોડી વાર એ બિરાજમાન થાવ, હમણાં હું મારી ગોપગોવાળાને બોલાવી રાસલીલા બતાવું છું ભક્તરાજ.